હા મેહુલ ભાઈ વાત કરું છું બોલો સાહેબ સીજુ થોમસ વાત કરું છું અમદાવાદ થી મેં તમારા બધા વિડીયો જોયા છે એટલે મારે પાંચ મિનિટ વાત કરવાની ટાઈમ છે અત્યારે સાહેબ બોલો હા હું છે ને બે દિવસ પહેલા રવિવારે અમદાવાદમાંથી ટ્રાફિક સિગ્નલ ક્રોસ કર્યું ને તો ફ્રી લેફ્ટ લેવામાં કદાચ સિગ્નલ મારે જમ્પ કરી ગયો એટલે ત્યાં એએસઆઈ હતા એમને મારો ચલાન ફાડ્યો એટલે એમને મને એવું કીધું એટલે મેં કીધું હું તમને એટલે મને કે સમજી લઈએ ચલાન બહુ મોટો આવશે મેં એવું ના મારે સમજવું નથી તમે ચલાન ફાડી નાખો હું તમને પૈસા આપી દઈશ એટલે એમને શું કર્યું રેડ લાઇટ સિગ્નલ ના મને કે ત્રણ રૂપિયા એટલે મેં કીધું રેડ લાઇટ સિગ્નલના ના ક્યાંથી ત્રણ થઈ ગયા એટલે મને કે નવો કાયદો આવી ગયો છે ને એટલે રેડ લાઇટ સિગ્નલ ના ત્રણ રૂપિયા થશે અને મારો છે ને ચલાન બનાવીને એટલે મેં કીધું મને ચલાન બતાવો તો હું પૈસા આપું એ કે ના પૈસા આપો ને ત્યારે ગાડી લઈશ ને ચલાન તમારું પછી મને એને ચલાન બનાવી નાખી અને મેં પૈસા આપ્યા હવે ચલાન મેં જોઈને તો અંદર છે ને રોંગ સાઈડ ડ્રાઈવિંગ ની ચલાન બનાવી છે ત્રણ રૂપિયાની એટલે મેં એને બસો રૂપિયા ના આપ્યા એટલે એને મને છે ને રેડ રેડલાઇટ સિગ્નલ ના પાંચસો ચલાન ફાડી પછી મેં અહીંયા કંટ્રોલ રૂમ માં ટ્રાફિક હેલ્પલાઇન પૈસાનો સવાલ નથી એટલે એટલે મારે મારે સવાલ આને પૈસા માટે નથી કરવી એટલે મેં અહીંયા કંટ્રોલ રૂમ માં ફોન કર્યો પછી ટ્રાફિક હેલ્પલાઇનમાં ફોન કર્યો ટ્રાફિક હેલ્પલાઇન મને કીધું કે કંટ્રોલ રૂમ માં ફોન કરો ત્યાંથી હું કીધું કે તમે ટ્રાફિક હેલ્પલાઈનમાં જાવ એટલે કોઈ જાતનું નિરાકરણ આવતું નથી એટલે તમારે રેવાનું અમદાવાદમાં જ છે ભાઈ રેવાનું અમદાવાદ જ છે તમારા અમદાવાદ ની ડીસીપી ડીસીપી છે સફેન હુસૈન રાઈટ હા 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 એક નંબર નથી મળતો મને એક વકીલ પાસે જાઓ હા એક લેખિત ફરિયાદ ટાઈપ કરો ફોન કરવાનું બંધ કરી દો બરાબર ઓકે ઓકે લેખિત ફરિયાદ ટાઈપ કરો અને એની સાથે એક આરટીએ ટાઈપ કરો ઓકે કે આ તારીખે આ જગ્યાએ આ સિગ્નલ ઉપર બરાબર હા હા મને રોકવામાં આવ્યો તો હા

એ પણ ડિસિપ્લિન જ કરવાની બરાબર સીસીટીવી જપ્ત કરી અને સાચવી લેવા બાબતે બરાબર ઓકે કે ભાઈ આ માં જે સીસીટીવી છે તમે મને આટે ના આપો તો આ જપ્ત કરીને સાચવી રાખજો હું કોર્ટ કરીશ ત્યારે માં રજૂ કરવાના થેન્ક એક વકીલ પાસે જશો ને લા ત્રણ અરજી બનાવી દેશે ત્રણેય અરજી દાખલ કરો જો ડીસીપી સફен હુસૈન ને ફરિયાદ કરતા નિરાકરણ આવી જાય હા તો બહુ સારી બાબત છે નિરાકરણ નથી આવતું હા તો પછી આપણે આગળ પ્રોસેસ કરવાની ઓકે કોઈ સાહેબ તમારા એડવોકેટ ધ્યાનમાં પર નંબર માંગી લેજો આપી દઈશ બરાબર ઓકે હું વોટ્સઅપ પર તમને નંબર માંગી લઉં છું